એક અઠવાડિયાથી તો જીવણિયાના સકરા હંગાત ફર્યામાં ફર્યામાં થાકી ગયો છું. ગરીબ મેંડોના કોથરા ઉપાડવાના, ગરીબ ગવાના ઉપાડવાના, ગરીબ ગંજમાં ત્યો પાપડી ભરવા જવાનું, એટલું બધું આ ખેમલાએ રાગ કરાયો હે ને, પણ હા મારો નીકળી જશે અને આ ખેમલો કશો કરતો નહીં. શું કરવાનું? અને ઉપરથી મારા પાન કોમ કરે કરે ને આ જીવણીઓ સાથે કમાઈ જાય છે અને મારા ભાનું ખરું ને બધું બધું બથાઈ બેસી ગયો છે. હું શું કરવાનું? કોક તો કરવું પડશે. મને સીધો અમુક ખેમલા પાહન જવા દે ભાઈ, હું અમુક કશું કામ નહીં કરું.
અઠવાડિયાથી ભાઈ ભેગા કરી આલ્યા છે તે હપુ તો વાયકન તો લમણો જ કરતા નહીં. શિખર શિયા ટાઈમ શો જોય છે ને એની કોઈ ખબર જ પડતી નહીં. અને ઈવન એટલી ખબર નહીં પડતી કે મેં આ બધું કાવતરું હુકા ગળ્યું છે અને આ ઈવોના ભાઈના ઘેર બેહતા હુકા કર્યા છે કે ઈવોના ભાઈ હંકાથી સંબંધ હુકા બનાવી આલ્યો છે. કોઈ કરી અને કીધું એને પાળે તો પેલી પેટી હાથમાં આવી જાય ને તો શોમો કાકો 5-25 રૂપિયા મને એ ટેકો કરે અને ઈવોને વાપરવા થાય. પણ આ માણસ મને ભેગો થતો નહીં. હું મારા કહેવું તો કહેવું હું અને કરવું તો કરવું હું. વો કંટાળી ગયો છું ને, ગમે તે થઈ જાય એક કાવતરું તો વિચારીને મેલ્યું જ છે. સોમો કાકો મારા પાસે આવે ને તો ફટાક દઈને એનો મેં જે ગોઠવણી કરીને મેલી છે ને એ જો. ઓહો હો હો,
આજે થાક ખાવા આમ હા ખાવા મરે છે.
એટલે ધારાસભ્યની ટિકિટ લેવા જવાનું છે કહું?
હું
ધારાસભ્યની ટિકિટ લેવા જવાનું છે કહું?
સોયા ધારાસભ્ય ટિકિટ નોકરમાં રહીને ઉપરથી.
રાજકારણમાં ઉતરી ગયા
હા
કેમ ગયડા છો છો એમ હું હયડા છો છો?
ચમ
આ બૂટ ને જબ્બો ને લેઘો ને બધું છતી નવું નવું પહેરી કાઢ્યું. પાછા ઓછામાં પૂરી તો ઘડિયાળ પહેરી કાઢી છે ને.
આ જીવનીઓ લાયો જીવન કે ભાઈ આમ પહેરો તા ને તે મને લાવી આલે એટલે પહેરી કાઢ્યું, ઘડિયાળ પહેરીને બૂટ ને બધું પહેરી કાઢ્યું, જબ્બો ને બધું.
એટલે ઈકડિયા મફતના જબ્બા પહેરવા રહ્યા છો કે પોતાનું કોઈ લાવશો પછી?
તું બંધ થા, મારો હા નીકળી ગયો છે અઠવાડિયાનો.
કેમ?
તું જોવું તો કોઈ કોથરા ઉપરાવે છે, એરંડોના ઉપરાવે, ગવાના ઉપરાવે, પછી પાછો પાપડીના ઉપરાવે.
એટલે શોમા કાકા તમારે એના એકણ ગદ્દા મજૂરી જ કરવાની છે કે તમારે?
આજ તો નહીં ગયો પણ મને ના પાડી દીધી, મને થાક લાગે આજ નહીં આવું.
હા, એ બધી વાતો પડી મેલો. તમને જીવણિયા હંગાતી રાગ હુકા કરાઈ આલે છે ખબર છે કે નહીં? મૂળ ભૂલી તો નહીં ગયા ને?
બધી એ ખબર છે. ઉપરથી રાગ કરે પણ મારો હા નીકળી ગયો છે અઠવાડિયાથી.
શોમા કાકા તમારો રાગ એટલા માટે કરાઈ આલ્યો છે કે તમારા ભાઈને પહાડ રહીને તમે પાડી દેવો ને તો કોઈને કશું મેક નહીં આવે, સમજ્યા?
એનો પૂરો કરવા તો ગયો હી કર.
હોભળો મારી વાત, હું ખરો ને એક દવા લાવ્યો છું.
અને હા દવા
હવે ના હોય તો જીવણિયા પઈ જાય એટલે
એમાં દવાનું નામ નહીં લેવાનું, કારણ કે હાલ હું એના પાસે રહું અને આખા ગામનું શક મારા ઉપર પર.
એટલે કોઈ તમારે એને દવા પઈ નહીં દેવાની કે તમારે એને મહી નહીં નાખવાનો.
ઓહો પાછો.
જીવણીઓ તો ખરો ને એના હાથે મારી દહ.
હા, હું હાથે મરી જતો હતો નહીં.
આ દવા કોઈ ઝેર નહીં, બેભાન કરવાની દવા છે.
હા ને,
માણસ પીવા ને એટલે 15-20 મિનિટ છેડી પછી ગમે તે હું તો આમ બેહી રહ્યો હોય ને તો એના બેભાન થઈ જાઉં ફટ લઈને.
હા હા,
એટલે જીવણિયાને ખરો ને કમ્પ્લીટ હારી વર્દી આવે ને, અને અમે તો લોબેનની વર્દીઓ રોડ ઉપર મારતો જ હોય છે કે દવા પઈ અને શકરામ બિહાર દેવું અને ચલાવતો ચલાવતો જહ અને 20 મિનિટ થાય એટલે બેભાન થઈ જાય.
ઓહો ઓહો, એ બે બંધ થઈ જાય અને સકરો જતો રહે
કોઈક સારું મોટું, હા, કોઈક મોટું સાધન આવશે ને ત્યાં પૂરું.
બહરું.
અને હોભળો મારી વાત, આમ તો હું પઈ દઉં, હું જીવણિયાને દવા આલી દઉં, પણ મારા ઉપર તો વિશ્વાસ કરે ના. હું સુપર પારો, તમે સોગર ના.
મારા ઉપર તો એ પૂરેપૂરો વિશ્વાસ કરે તારે.
એટલે તમારે કોઈ એને કશું કરવાનું નહીં.
અને હાલ તો એ ખરો ને સરપંચ ને આવીને બોલે ને, પણ સરપંચ ને ખરા ને મૂકે એમ કરાઈ રહ્યો.
તો તે દાડ બે ભાઈઓએ ચા પીધી, રૂપાળી ભેગા થઈ ગયા અને પછી તમે રાજીપો કરી અલટ નાહી ગયા અને ચાના પૈસા કોણ આલશે મારા બાપો? હે કરી હવા મંડ્યા તે.
સબ ગુણાલ છે એટલે.
એટલે તમે એક કામ કરો કે જીવનભાઈ, તમે તે દાડ ચા પાઈ હતી ને તે આજે હું તમને ચા પાઉં એમ કરીને બોલાઈ અને આ રહી લ્યો.
હા, એમ કે તાન.
ચાનો કપ હોય ને એમાં થોડી બે ચપટીઓ ભરીને નાખ્યો ને એટલે કમ્પ્લીટ થઈ જાય.
હા, પણ જીવનની વાત છ જોઈએ મને ખબર નહીં.
મને ખબર છે ટેબાવાળા હેતરમાં જો છે, પેલા વલ્લા હમણાં હાલ આવશે.
હા, જો વર્તી મારવા
ઓવા, અને એ હોટલ થઈ અને ના હોય તો તમે આ ચાનું કાવતરું કરી નાખો દોડો. એ જીવણીઓ પછી કાયમ માટે દુઃખ જીવ ને રૂપિયો વાળા થઈ જાઓ.
તો
આ કાળિયાવાળા કરતી વધારે રૂપિયા પેલી પેટી હાથમાં આવી જાય, દાગીના હાથમાં આવી જશે, બધું.
બસ તો બધું મારું જ છે કે ઓવા બથાઈને બેસી ગયો છે ને,
આ બધો નાટક એના માટે કરીએ છીએ તાણે.
એમનામ નહીં સાધન ફેવરતો રહ્યો.
એ શોમા કાકા શકરોય તમારા હાથમાં આવી જાય, એનો વીમો પાકશે ને એ તમારે વાપરવાના ભાઈ. જો
અમે વારસાઈમાં અમારું જ આપવાનું કે એનું કોણ છે?
તાણે અરે વાપરો, કોમ કરો તો બીજાના આજુબાજુ ખબર હે ના પડે.
કશી ના પર ને તો હું આગળ જ જવું,
ઓહો, હરખું કરજો પાછા, પેલી ચાવી જેવું કરીને ના મેલો.
ચાવી જવું એવું ના થાય ને.
હરજો સમજો હોય 100% કોમ થઈ જાય ને.
તું શું થઈ જા, તું શું જોઈ
હું નહીં આવું, મને પાડશે તો પાછો લોચા પડશે. તમારે કરવાનું છે જે કરવાનું છે બધું. હો, શાંતિ થઈ. શમો કાકો ખાલી હા બે ફોન થવાની દવા જીવણી પડી દે ને એટલે બસ બસ.
શ્યાનો હોય કઈ ના બેહી રહ્યો, પણ હજી જીવનીઓ વર્યો ના. આમ શીખર જીવનીઓ જતો રહ્યો. મન તો ખેમલો એમ કહેતો કે જીવન આબા જ જો છે વર્દી લઈને. અમે ઈંડોની મારો ભરવા જો કે કોઈના કોથળા ભરવા જો, કોઈ ખબર પડતી નહીં. શ્યાનો હોય કઈ બેહી રહ્યો પણ હજી લમરો કર્યો નહીં. શિખર આમ જીવનીઓ ના બેહવા જ દે. આયો આયો જીવનીઓ. હા, આજે જીવનિયા તારો છેલ્લો દિવસ છે. અમો
અરે સોમભાઈ,
જીવનભાઈ, ચા પીને જવાય છે.
આ મારે મોડું થાય,
હું મોડ થાય જવાય છે. બે જો આ સાઈડમાં કરો ને, હું મોરું થાય છે.
આમાં મારે વર્ધી છે આમાં.
આજ તો થાક લાગ્યો તો એટલે નતો આવ્યો. વાંધો નહીં, સાઈડમાં એટલે પૈ લેવા દે. નહીં નર.
અરે સોમભાઈ, આજે છે આયા નહીં?
એ હા, આજે મારે તબિયત થોડી સારી નથી, કાલ થોડો થાકી ગયો તો.
સારું, કશો વાંધો નહીં, કાલ આવજો તાર, હું અત્યારે જઉં.
પણ ચાનું નામ લીધું હોય ખબર નહીં પડતી.
મારે વર્ધી લીધેલી છે, મોડું થાય છે.
અપસુકુન તો બેહો જવાય છે વર્ધીઓ બસ એ તો જોઈ રહ્યું, દોડ દોડ ના કરવાનું હોય,
અલે પેલા વાટ જોઈ રહ્યા છે યાર. આમાં શું કરા, કોમ તો કરવું પડે કે
થાકવાનું નહીં ખોટું.
થાકવાનું અમુક.
પણ હું ચા લેતો આવું. જિંદગી કોઈ મજૂરી કરીને મરી જવાનું નહીં.
અલે ભાઈ, હજુ પીએ
અને ચાનું નામ લીધું તો અપશકન તો ખબર પડે છે.
સારું એટલે લેતા ને તાણ. અમુક પીવી તો પડશે જ કે.
બસ આખો દાડો દોડ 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 દોડ.
આમાં ચા પીને પછી જાઉં શાંતિ શાંતિ. શું વધો છે, જલ્દી લાવજે ભાઈ, મારા મોડું થાય છે. હા, પેલા ખેતરમાં વાટ જોઈ રહ્યા છે યાર.
જીવણિયા, તારો આજે ખેલ ખતમ. આજે તું બેભાન થઈ એટલે જોની એક્સિડન્ટમાં જ્યો. કોઈ જોઈ તો નહીં રહ્યું કે ખેમો દવા તો જોરદાર લાવ્યો, કોઈને ખબર તો પર જ નહીં. ઠોકી જ દેવા દે. જિંદગીનું આજે દુઃખ જતું રહે અને બધી મિલકત પછી મારી. જમણા હાથમાં જીવનની ચા, ડાબા હાથમાં સોમભાઈની ચા.
આ સોમભાઈ કેટલા રહ્યો? સોમભાઈ
આયો આયો જીવનભાઈ,
લાવો કે હેડો જલ્દી, ચા મોડું થાય છે.
લ્યો. હા, લાઈ જેવી છે. ઓહો,
ઉની લાય છે ચા
તે હાલ બનાવી ગરમ એટલે
ખરા એટલે પીવું પછી તાણ. ભાઈ મારા મોડું થાય છે અને ચાએ ઉની ઉની લાય.
હું મોરું થાય છે. આખો દાડો દોડ દોડ કરીને મરી જહો, એના કરશી શાંતિથી બેહવાનું રાખો. આમ ભાઈ પાન વર્ધીઓ તો ફૂલ લેવાની જ છે.
અમુ વર્ધી લીધી હોય તો જવું પડે કે ભાઈ.
કાલથી હું આવી ગયો ને.
હા, કાલથી આવી જજે વહેલા હો પાછો.
આજ તો મારે થોડી તબિયત કથરી હતી એટલે હું કીધું નહીં જવું.
દવાખાને જવું છે?
ના, નહીં જવું, મટી જશે તો.
ઓહો પાછો
ઓહો, લા ભાઈને ચાના પૈસા લેવાના ભૂલી ગયો. આલીને આવું. હો.
ના ના હાલતા. હા, અમે ચા પીને પછી શાંતિ શાંતિ જાઉં. અમે ના હોય તો ઠંડી ચા થઈ જાય ને તો પી લઉં અને પીને પછી હેડું. પાછી વળી ઠંડી કરવા ચા મેલી મોએ મોજ પડી. અમે શું કરવાનું? આ પાછું મોડામાં મોડું થાય છે અને પાછો સોમલાન ફરીથી ચા બનાવવા મોકલે ને તો પાછું મોડું કરશે. ના હોય તો સોમભાઈ હા, અમુ અમે એવા મોજથી તો હું નડવાની છે. ના હોય તો કપ બદલી દઉં.
હા, ખાલી મોસે જ કાઢવાની રહે, અમુ વાંધો નહીં. ના હોય તો પીન પછી નીકળી દો. સોમભાઈ, એ હેડો, ચા ઠંડી થઈ જાય. ચા ઠંડી એમ થઈ જાય.
કોઈ મોડું થયું તવાર?
ના ના, હું પીન હેડવું જ છે.
તાને થોડી વાર બેઠા હોય તો
આ તો ભાઈ તું કી ચા પીધા વગર ના જવાય એટલે પછી કીધું બે આવું તાન પી લઉં.
અપસકન તોય ખબર પડે છે. કોક ચાનું નામ લે ને તો કદી હેડવાનું નહીં. 5 મિનિટ લેટ જવું સારું.
ના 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 હેડું, સારું હું નીકળું તાન હો, મારે મોડું થાય છે હો.
જવું હવ જો જો હો, કાલ હું આવ્યો તો.
પેલા વાત જોઈ ખેતરમાં, અને કાલે વહેલા આવી જજે પાછો હો.
હા હા, વહેલો વહેલો આજનો દાડો થાક ઉતારી જાવ.
ઓ એ હારું.
હું જીવણીઓ બેભાન થઈ જશે ને ઠોકી દે એટલે સીધો ઉપર. પછી બધી મિલકત ખરી ને આ સોમલાની તાન. હારું જો જો જીવન તાને અમે છેલ્લા રોમ રોમ તવન
હાલ જીવણીઓ શકરો લઈને હાઈવે ઉપર ગયો. હું મારા શોમા કાકા પાસે જવું પડશે. હોટલ મોકલ્યા તા તે શિખર કોમ કરી દીધું કે ના કરી દીધું? હા, બેહી તો રહ્યો છે પુંજા વાળો શિયો અને ખુશમોય લાગે છે. મોનો ના મોનો આજે કોમ થઈ ગયેલું છે.
થઈ ગયું. આવો
જોયું જોયું,
આજે સમ નહીં આયા, મગડું તબિયત કથળી છે.
તબિયતની દવા છે પૂંછડામાં.
પછી મારે મોરું થાય છે.
જે વાત હોય એ વાત કરો. દવા નાખી હતી કમ્પ્લીટ.
અરે ચામો નાખી દીધી, પી જો.
તમે જોઈ રહ્યા હતા ચા પી ગયો?
અરે હું જોઈ રહ્યો હું ચા પીજો ને.
અમુ શોમા કાકા જીવણીઓ જો એટલે સમજી લેવા શેઠ સુધી ગયો.
મેં તો છેલ્લે રોમ રોમ કઈ કાઢ્યા.
હોભળો મારી વાત, આખા ગામમાં કોઈને શક ના થવો જો, કોઈને મેક ના પીધો કે જીવણિયાને આપણે પાડી દીધો છે.
હા, એટલે જઈને આપણે હિસકાવે તો મેક આવશે.
એવું રોવાનું, એવું રોવાનું ને શેવું રોવાનું?
સમ સેવું રોવાનું
ઢૂંકલા ના કરો પછી
સમ ઢુંકલા એટલે.
કોકને આમ એવું લાગવું જો કે અંદરથી નો આત્મા બળે છે ને એનો ભય મરી ગયો છે, એનું દુઃખ થવાનું.
હા, રોવામ તો હું મરી જાય ને એટલે જબ્બર રોયો.
હું તો કઉ છું ના તો થોડી પ્રેક્ટિસ કરી લઈએ બે જણા ભેગા થઈ.
રોઈ જ નાખો કે તાને.
હમણાં અડધા કલાક છેડી રોવાનું જ છે હમણાં. એટલે હું તો કઉ છું પેલા મારા આગળ રો તો મને એવું લાગે કે ના શોમો કાકો કમ્પ્લીટ કરશે. એક્ટિંગ જ કરવાની છે ખાલી.
એટલે સોમકા રોતા નહીં આવડતું.
છોકરા આવડે છે
અરે જીવણીઓ મરી જાય એટલે જબ્બર રોયો.
રોવો કીધે
મારો જીવન રે કોક બંધ રાખશે ને તોય બંધ તો નહીં થવું.
ઈમ ના રોવાય.
તાને
મારો જીવન ભાઈ, એકના એક મારો ભાઈ.
તારા એવી તો હું ખોટ પડી તે મારા જીવનને લઈ ગયો.
મારા જીવનમાં મોટી મોટી મૂછો વાળા,
તારા વગર શકરાના ઘેર કોણ પાડશે? ગામમાં ટીટીટ કોણ વગાડશે?
તારા વગર વર્તીઓ કોણ મારશે? આવી
વાહ શોમા કાકા વાહ.
એવું રોશ્યું, એવું રોશ્યું ને તે ગામમાં કોઈને ખબર નહીં પડે
ખરા હો પણ શોમા કાકા ખરા. મને એવું લાગ્યું કે હાચુકલું રોતા હોય એવું. આમ તો
એવું લાગ્યું.
ભણા જોઈ લે, તારા મામાને ધોરા ધોત્યા ઉપર લાલ મોજા જેવા લાગે છે.
જોરદાર લાગે છે અમે.
હજી તો તું જો આ જીવણીઓ શિખર ચટલા ગુડોણો ઉપરથી હમા બોલાવા જવું પડશે. અને શકરો લાવ્યો ને એટલે ઓને ખરે ઠાઠ વધી ગયો લાગે છે એનો.
પણ ગામમાં બીજું કોઈ નતું, બીજાને કીધું હોય તો આ નુગરાનું ઠેકાણું નહીં જીવણિયાનું.
આમાં આપણા ગામમાં એને શકરું લાવે છે એટલે મોન એનું વધી ગયું છે. બીજા છોકરામાં આવું છે આપણા ઈ
આવતા નહીં પણ બીજાને કેવું સારું આનું નક્કી નહીં.
ભાઈ એને રાતે જઈને તો કિયા હતા કે વહેલા આવજે.
એને હેડવું ના પડે, ટાઈમ થાય એટલે કે ભાઈ વર્ધી લીધેલી છે તે હું નીકળી જાઉં સવારે વહેલા વહેલા.
બીજું કોઈ નહીં, મોન માગે છે ગામમાં એક શકરું છે એટલે.
અમે એને પૈસા લેવા હોય તો આવે, નકર કોઈ નહીં.
મજૂરી તમે કરી બરોબર, પણ મગજ મી વાપર્યું છે.
હા,
એટલે શોમા કાકા હોનાની પેટી આવે કે જે હોય મોંથી જેટલો મોંથી ખજાનો નીકળે એ મોંથી બે જણાનો અડધો અડધો ભાગ. પછી તો બે બે શેમ શેમ
હનો અડધો લે, હનો અડધો મારા ડોહાનું છે એટલે મુજ લેવું કે હાલે વાપરવા થોડા એમ તો.
તમાર ભાઈ હાલ દો કે લેવા જાવ તો એકલા લેવા જઈએ કે લાકડીઓ લઈને હોય છે તો ખબર નહીં.
હા, હાલ તું બંધ થા, કોકને ખબર પડે. અને હાલ કોઈ જવાનું નહીં કન, જ્યાંને સમાચાર આવે ને તાને જવાનું.
શોમા કાકા એવી બુદ્ધિ વાપરી, એવી બુદ્ધિ વાપરીને જે કોમ શોમા કાકા બળથી ના થાય ને એ કળથી થાય. અમુ બે
અને આ કોઠો ખરો ને મને જિંદગીથી નડતો તો અમે નેકરી જાય એટલે મારતો શાંતિ લીલા લેર,
અને આ ગમે તેમ રૂપિયા વાપરો.
જિંદગી લેર જ છે. અમુ તો આ જીવણીઓ ખરો ને જતો રહે ને એટલા બધા રૂપિયા આવશે ને તે એક કોયલ તો એ લાંબી પર પણ બીજી કોયલ શેટલી આવી જાય.
વાત સાચી કરી. અમુ શોમા કાકા કોયલ હું નવી હોળવરની સુંદરી લાંબી છે ને તોય તમારી પાસે રૂપિયા સીધા આવી જાય.
કોયલ આવી દેવાની છે કે
અને ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
એટલે આટલા બધા દોત છમ કાઢી નાખો છો બે ત્રણ ગામના વલ્લા બેહીન.
હે
એટલે હાલ તો દોત કાઢતો તો મારા દોત નીકળી ગયા.
હે શોમા કાકા, હે શોમા કાકા, હે શોમા કાકા,
એ ખેમા ખેમા હું થયું?
હાલ તો ખેમા બે જણા દોધ કરતા હતા.
ખેમા માથામાં ખડ્યું છે
માણસ કમ્પ્લીટ છે, ધબકારા બબકારા રેડી છે.
થવું છું ખેમા.
મોનો ના મોનો કોક ડખો પડેલો લાગે છે. પેલી દવા જીવણિયાન પાવા આલી હતી ને, મને લાગે છે માણસ હાર્યો પી ગયેલો છે. એમાં એક ફરતા બેભાન થઈ જાય.
એટલે ખેમા હું બકું છું, કોઈ ખબર પડતી નહીં. એકલો એકલો એટલે જતો રહા.
ઓન કરે કશું નહીં થાય, સીધા કર્યા કર બે કોઈ ના થાય.
સાહેબ કશું નહીં થાય, લાશ જેવો પડી રહ્યો છે ને.
ઓન ખરી ને હું વહી ઉપડે છે.
હા, વહી આવે છે ખેમા.
ઓહો, તાણ આ જોતા નહીં હતા ને હતા લફ લે તો ભોય પડ્યા.
આવું
અમુક ટાઈમ આવું થતું છે.
હે, પણ મને ખબર નહીં આ હતા.
એ મૂર્ખા, અરે ભાઈ આવો તો દવાખાને લઈ જવાની જરૂર નહીં. પેલું ખારું બને ને, ખારું હુંગાર ના હોય તો હુંગારું.
લેખા લે ખેમા,
હું સાચું કહું છું સરપંચ,
હાચું કે વહી આવે છે? શાનનું થવા માંડ્યું છે આવું તે?
મને એ નથી ખબર. આ તો પણ કાલ પમદાડે આવી રીતના ભોય પડ્યા હતા.
ખેમા, આ તો આજ ખબર પડી આ દુઃખની. ઓન તો ખરું ખેમા, અરે દુઃખ તો પેઢીએથી હેડ્યું આવે છે.
થઈ જાય સરપંચ, હમણાં હાલ હોશ થઈ જાય.
અરે હું થઈ જા, યુવાન બાપો પુંજોબા હતા ને એ તો ડગલીમાં ખરા ને ચોબરાનું જોરું ખીચામાં રાખતા.
હા,
આવું થતું ને એટલે જાતે હુંગી લેતા.
એવું
આ મગજનું આનું ભોન આવે ને એટલે ના હોય તો એકાદું જોરું કે ખીચામાં લાઈન ફર.
હારું મારું તો ના હોય તો કટકો કાપીને કાલ મેં તો હું નતો કહેતો હમણાં હાલ હોશ થઈ જાય.
હે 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 ખેમા,
સારું કર્યું હો સરપંચ, તમે ખરા ટાઈમમાં આવી ગયા. નકર મને શું ખબર હતી, હમણાં દવાખાને લઈને જો તમને હું તો
પણ તું એ ના હોય તો ખિસ્સામાં એકાદું જોરું રાખવાનું રાખ. શરમ જેવું છે કે નહીં
શું દીધું કશું યાદ જ નહીં હોય.
એને ખબર નહીં હોય. લ્યો છે ને, હાલ તો ફેન નીકળી ગયું મોઢા મશીન.
હું થયું?
અમે કેવું છે?
હા, અને અમે કીધું હું સર
કનો ફેન નીકળી ગયું તું?
તમારા મોઢામાં નહીં
તમને પેલી વહી નહીં આવતી,
શેઈ
તમારા ડોહાબાન ફુંદાબાન આવતી એવી વહી નહીં આવતી પેલી?
અમારે કોઈને ના આવતી ખેમલા ભાઈ.
અમાર બધી ખબર થાય તો કોકને કહે ના ખબર.
એ તો ખેમાજીને વહી આવતી હોય ને એને પોતે ખબર ના હોય કે મને વહી આવે છે એવું.
હવે પાછા
હમણાં હાલ ટોટિયા મોટિયા હમણાં ભૂઈ ગહતા હોત હમણાં હારું ત્યાં. અમે ના હોય તો એકલા સિવાય જતા નહીં, ખેમા હંગાતી રાખજો અને ના હોય તો ખીચામાં એક જોરું રાખજો.
હોવે ટાઈમ
ચોબડાનું.
અને હું કહું છું, જેવણી હશો જોયો તો હા હા,
હોવે જો કોકની વર્દી લઈને હાલત. અરે
અલા નફટને ખબર નહીં હોય.
જો ખેમા,
હવ કાયમ મટાઈ ગયો.
હા જો વર્ધી લઈ.
વણા વણા વર્ધી શું કરવાનું કેજો?
વળી લાયો તાયો નકર.
રાતે તો કહીએ છીએ,
હે
અમે રાતે કીધું, હું નતો કહેતો કે બીજા કોકને કઈ જીવણિયાન કહેવાના નહીં આવે, ઠેકોણું જ નહીં.
બીજું કોઈ નહીં. આ શકરો લાવે તેનું એનું મન વધી ગયું. ના હોય તો ઊંટ લાડી તો ઊંટ લાડી, ગમે તે કરી માલ લઈને જવો પડશે બજારમાં.
એને કહેવાનું જ નતું જીવણિયાનું.
સોમલાનું દુઃખ વધી ગયું લાગે છે. હા, રાગ રાગ વણા વણા તો શેઠથી આ તો કોઈને કહેતો નહીં હોય પાછો.
કોને ચાંદનું મામા આવું થવા માંડ્યું, પાછી વહી આવવા માંડી.
આ તો આબરૂનો મારે કોઈને કહેતો નહીં હોય, બાકી આવું તો રોજ થતું છે.
કોના ડોહાને આવું થતું? હા,
એ ખેમા મનું થયું તું
શકોરું છું તું. તમારો બાપ પૈસા છે પૂંજો મને 5000 રૂપિયાની દવા લાવ્યો તો
હે ને? એ તો પૈ દીધી જીવણિયાન.
હું પૂંછડું જીવણીયા પૈ દીધી, જીવણીયા તમને પૈ દીધી. હાલ તો લોબા થઈ જતા હોય પેલા મરદાન જેમ.
હું લોભો થઈ ગયો
તમને તો બુદ્ધિ જેવું કોઈ સા નહીં. એક કોમ આલું છું ને એક કોમ હરખું કરી શકતા નહીં તમે.
તાર જીવણીઓ શું જો?
મને હું ખબર તમને મી જીવણિયાની પાલીમ નાસીને પાવન કીધું તમારી.
એ તો હું ત્યાંથી નાખીને લાવ્યો તો જમણા હાથે જીવણિયાની પાલી અને ડાબા હાથમાં મારી અને વાયકન મેલી
હા, પેલા નાના છોકરા જેવી ગોડા જેવી હું વાતો કરો છો? બે નહની નોટો હોય તો વાની ડાલ લાવું, નાના ભાત લાવું. અરે બોલ્યા વગર લાઈન લે જીવન પીજે તું, અરે તું પેલા પીધા એ રીતે પૈ દેવી પડે.
કમ્પ્લેટ હોય ઠરવા મેલી હતી ને.
ઠરવા શું મેલવાની આવે છે?
પી ગયો છે રો.
તમે પી ગયા છો, એ નહીં પી ગયો. તાણ બધી મજૂરી માથે બધું પોણી ફેરવી નાખ્યું. અને હારું થયું કે આ તો દવા બેભાન થવાની લાવ્યો તો નહીં, મહી નાખવાની લાવ્યો હોત, ઝેર બેર લાવ્યો હોત તો અત્યારે તમારા નામનું રોતા હોત. એક્ટિંગ કરતા હતા તારના વળી પાછા. ઉઠો, બગલા જેવો લુગડો પહેરે છે, પણ શું થાય?
એટલે જીવન કશું નહીં થાય.
આ તમે ઊંધા થઈ ગયા હાલ હોય પછી મારે કોઈક નવું કાવતરું કરવું પડશે હવે.
ભૂલથી હું ના પી ગયો હોય, જીવનીઓ છેતરી ગયો લાગે.
તમારું ઠેકાણું જ નહીં પણ.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.